જય માતાજી નમસ્કાર ખવડાને જણાવતા આનંદ થાય છે કે ભગવાન કૃષ્ણ પરમાત્માના ખડાય એના આંગણે દ્વારકાના આંગણે જબરજસ્ત રાસોત્સવ આજે સમાજના મોટી સંખ્યામાં દીકરીઓ માતાઓ બહેનો યુવાનો વડીલોએ હાજરી આપીને જબરજસ્ત ગુજરાત નહીં સમગ્ર ભારત ગૌરવ લઈ હકે અને જેની નોંધ લઈ હકે એવું એક કાર્ય એટલે કે રાસોત્સવ જયારે જબરજસ્ત યોજ્યો ત્યારે આનંદની લાગણી અનુભવું છું અને ભગવાન કૃષ્ણ પરમાત્મા રાજીપો વ્યક્ત કરતા છે એના ખમકારા એના આશીર્વાદ કાયમ વરસતા રહે એવી પ્રાર્થના અને જે પણ આયોજન માતાઓ બહેનોએ કર્યું છે આવું આયોજન થાય ત્યારે આપણને યાદ આવે મકવાણા જેવા દીકરાને આહિરાણી જેવી જગતંબા આજ પણ તમે જાઓ જે પાદરમાં જેનું નામ પડે પડઘા હમળાય રામબામાં જેવી જગતંબા આવી જ્યારે આહિરની દીકરીઓ ગૌરવ સાથે ગૌરવ બનતા એ ખમીર સાથે જ્યારે રાસોત્સવનું આયોજન કર્યું ત્યારે એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને વડીલોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા નવા આયોજન આપણી ધરોહરને ઉજાગર રાખે આયોજન થતા રહે એવા પ્રાર્થના સાથે મુરલીધર મહારાજને પ્રાર્થના